કાકા બોલશે જ નહીં ને?
ના બોલો લે.
જો ભાઈ બોલો જ મુદ્દા નો બદલી હો તો આયરો હંગત આવ્યો હો.
કાકા, ઓ કાકા, હું બેહવા જાઉં.
બોલો. હાર પર દાવ ઓર રાખજો વળી હું.
સારું, હજો લે, હવે એટલે મંદિર બેસીએ.
લે, ચોર બોર તો નહીં આવે ને?
ના, ચોર બોર શું આવે? આપણે જો શું હોય તે આપણે લૂંટી લઈ જાય કે છે.
એ સાચી વાત, આપણા લુખ્ખા જોડે હું હોય?
એમ તો કઈ લુખા નહીં કોઈ, એમ તો ફોન નહીં નખરું હું.
તો હવે આ ફોન બતાય ને તું.
મને તારો ફોન જોવો. હા, જો જ લે આવી તું.
મારે જોવું હલાય ને.
જો જો ફોન જો તું.
ચાલ લે યાર.
મેં કાકા લઈ આવતો હતો.
ચેકલા?
આ લાય તો કર ને, પંદર હજાર નો હોય.
પંદર હજાર નો?
જુઓ જ તને.
મારા કાકા જોડે પચીસ હજાર નો.
તું તારા કાકા જો તાર જોત નહીં ને.
એ તો મારા કાકા કાલ લઈ આલવાના મને. ઓ વિવો નો હો.
માતાના તેમની લેજો ખાલી કેમેરા નથી ચાલ જો ના આપણે ગેમ મમ્મીએ લાય તને લોક ના ખબર હોય.
હા છે. ફોન લો, તને ખબર હલે?
હું તને તને ફ્રી ફાયર આવડે રમતા?
એ ઓ મારા કાકાનો હો, મારા કાકાનો યુ આઈડી હો, તને ખબર?
કના ફોનમાં રમેલો?
દામાં પેલા કહું હું લે.
હાર ઓર રાખીને ઊંઘજો હો, કોઈ આવા નહીં.
હા, હું આ કામ ઊઠ્યો હો.
હાર
તો જાય એટલે ઉઠાડજે મને.
હાર.
અરે આ ગુગા, એટલે અમારે તો ચોરીએ કઈ નહીં તો પૈસા જ નહીં.
હા. બોલે આપણે તો હમણાં ચોરી કઈ નહીં, મારે તો પૈસા ગીધા મેં રૂપિયો નહીં, બોલ.
મારે નહીં.
શું કરવાનું હવે? આપણે કિડનેપ કરું. અલ્યા, બે જણા હા, પેલો શેઠ મોટો લાગે હો.
એવું જ લાગે છે ફટોફટ.
નક્કી એકલું છોકરું હોય ને તો મેર પડી જોત.
લે ગુગા, હવે કોક કરવું પડશે આપણે.
એટલે આ તે લોકો કોક ફોન જુઓ, આપણે કિડનેપ કરીએ ને હો.
હા, ભાઈ ઈકન જઈને બે વાટે જઈને બેસી રહીએ તો.
કિડનેપ કરી તો આપણે પૈસા આવો. હા, પેલું હુઈ ગયું છોકરું.
મકા આ મકા શું અવાજ ના કરતો હોય.
આપણે આગળ જઈએ, અવાજ ના કરતો હો. બેસી જા પેલા વચ્ચે બેસી ગયું હો.
શું કરવું છે? ચીજ નહીં પારો હું.
એને આપણે હવે લાવીને પેલા ખબર ના પડે એ ત્યાં લાવી હો.
હા, આમ તો
હા, તારો અવાજ ના કરતો મિતા હો.
ચીટ યાર, મળી ગયો પાહો એ.
એટલે આ જીજો બે હજાર બે હજાર વચ્ચે પેલા ખબર પડી ગઈ લાગે હો. જોવા દેજો. ગેમ રમવા પડ્યો હીરો હો. હેડો.
માર કલે ભાઈ બંધ, જલ્દી માર. હલો માર. અરે મળી ગયો, રિવાય તો કર લે. હલો, અરે મળી ગયો.
ઉઠ હેડે
ચીટ યાર, પાહો મળી ગયો.
ઘરે જવાનું.
તને લઈ જાઉં હો. હેડો હેડો, ઊભો થા, ઊભો થા, ઊભો થા પેલો.
અરે રિવા કાકા લે.
આ તો આમ થઈ ગયું ગુગા.
હા, કોમ થઈ ગયો આપણો.
ઓહો,
હેડો, આ બાજુ નહીં જવું આપણે. હેડો.
આમ મકા આમ મકા.
હારું ગેમ હવે કંટાળો લે, ઉડાઈ નાખવા દે. બોરા બુઆ કાકા, આ હું ચોક બેઠ ગેમ દાર હું બોલો બે તે બોલ ઊંઘાય ને બહુ હુઈ ગયો.
હા બોલ.
કે ભાઈ
અને હું જો ગેમ રમીને આ હું ગેમ હતો એટલે પછી બોરો વાસી હું જો ગેમ રમી ફોન ખીચા મેળવા ગયો ને એની કઈ બોરો મેં જોઈને તો હદ નહીં.
હા હોવા.
એટલે ડોગો
તારું મોડું થઈ ગયું, ઘેર જવું હ. કઈ બંધ
હા
હા
શું હેડેલા? કોણ છોકરો છે? તમે બધું બાંધીને હેડ્યા હો.
આ તો છોકરો હુઈ ગયો તો લઈને ગયો.
હા, વાહ,
વાંધો થયો હો તે આવતો ને તમે બાંધ્યું હો, આવું બાંધ્યું તમે.
હવે આ ઠંડી પડે એટલે.
આ તો ઠંડી પડે ને એટલે.
હા, લઈ જાઓ છોકરાને, દવા બહારી કરાવો હો.
સારું,
હા
હેડો.
દવા તો આપણે આપણે કરવાની, પેલા પૈસા ગણવાના પૈસા.
હા, દવા તો તો હવે અમે કર્યો.
એટલે હરીશ કોણ હતા સર? બધું બાંધી હતું હસિયાળો કોકના બાર બોમના હશે.
હેડો
એ ઉભો રે ઉભો રે, કોઈ છોકરા ભાડે તો કોઈ લઈ જતા, કોઈ છોકરા ભાડે તો લઈ જતા.
શું હેડે? હ, છોકરા કના તમારા જોયું હારું? ઓ ઓ ઓ ઓ ઓ એક ભાઈ એક તો ઓ ઓ તોળો છોકરો હતો કે અમે બાર ગામના આવીએ ને કે અમે છોકરો મોદો પડ્યો હોય તો હાલ જ પાંચ સેકન્ડ થયા એમને જઈ કે
એ ધોળી બંડી વાળો એ ગુંડા ઉપાડીને લઈ ગયા હતા. તો હેડો તમે દોડો.
જલ્દી દોડો
હેડો હેડો હેડો.
તો હોગો તાન આપા.
આટલામાં હતા મેં આયા તા તો આટલામાં તો હતા.
તમે જે કઈ જગ્યાએ મળ્યું તો
તામ વાયકા
આટલા હોય કણ આટલા ઉભા અમે. હું અહીંથી ખેતરમાં આવ્યો તો કે અમે કીધું કહું છે ગામના હો, તે કે બાર ગામના આવીએ કે
તો આ સાઈડ જુઓ તો પેલા બેઠા, પેલા હંતાના જો, પેલા હંતાના
તો આ બધા તમે આમ જો, હું આ બાજુ ના
આપણે પેલા હંતારી આવ્યો હો.
ગુગા ઓના હું હંતા રહ્યા તું બે
હા જા,
એ છોકરા છે.
લે લે, સરખો મેલ જવાનો હો. હવે પૈસા આપડા.
એના કહો મળી જાય અને એ તો આટલામાં જ હશે તો બહુ નહીં જાય એટલામાં તો અરે જ્યાં નહીં લાગતા હેડો ઈ કોને જોઈ ગયા છે.
એ સાહેબ જોઈ લે.
પેલા પેલા બોલો કાકા, તમે પેલી બાજુ જો અને ભાઈ તમે પેલી બાજુ ને હું આ બાજુ ઉભું હો.
આ બાજુ તો નહીં આવે રે, આપણો આમ જીયાડો બે જણા એકન કરશે.
તો તમે બે બાજુ ને હું આ ઇલાકા ઇલાકામાં ઉભું હો.
એ તો આટલા જ્યાં છો તાન,
ઈ કરતો આટલામાં જ આવી ગયા હે રહ્યા.
એટલે આ તો દેખાતા નહીં, નહીં દેખાતા આટલા જોઈ ગયા તો
તો થયું નહીં દેખોણા? અરે પેલા કોણ હોય?
તો જ્યાં છો
ભોગવા પડશે. હારું
અરે આ નહીં દેખોણા એટલા તમને શું?
નહીં દેખા. આ ભાઈ હેડો, આ ભાઈને પૂછીએ જ આપણે.
હા, અમને પૂછીએ હતા ને બેઠો ભાઈ તમે
અમે હાલ જ આયા.
એવું હોય?
એટલે કે એક ગમે એક છોકરાને લઈને જતા જોયો તમે એ
એક બે બે ભાઈ હતા મને અમે મળ્યા પણ સારું હવે નહીં જોયા તમે?
ના તારા નહીં.
એવું હોય? પણ તમે ક્યાં ગામના હો?
નહીં વારે
અમે વાના છે, મહેમાન ના.
એવું હોય?
એવું
હા
હા હા, તો જેવો તો કરતા યાર બે ભાઈ હોય નહીં જોયા નહીં તમે?
તો જો તો એ
ના ના,
બરોબર. હવે શું હોય?
આ કશું નહીં.
હા, રૂમાલ હો તમારા જોડે ભાઈ એમ? કેમ તે તમે રૂમાલ લઈને ફરો?
આ તો બેઠા હતા, ઠંડી ના આવે એટલે ઓછા મારા.
એવું આવો આવો.
આયરે બે હતા, મને લઈને ગયા બોરિયા. આયરે બે, આ બે જો રૂમાલ લઈને એક બે કાળો હોય ને પેલા બાજુ લીટિયાળો, આયરે બે છ.
નક્કી ખબર ને તને?
નક્કી નક્કી નો મારો અને ડાયરેક્ટ પૂછો કે તો કોણ મેલ્યું રૂમાલ? મહેમાન હોય ને તમે
ક્યાં પકડો પકડો લે પકડો.
પકડ
જો લે.
તાર ચો મેલો બતા પેલા પેલા બોલાન છો મેં જલ્દી બોલ તું ખાલી.
જો મેલેલા બોલો લે. કયો બોલ નકર દાંત મેલું.
આ પેલો જે છોકરો હતો ને એનો હીરો
છોકરો છે રામા કરતી નહીં.
તમને નહીં ખબર રિયલ સાચું?
નહીં ખબર. આ આ રૂમાલ તો આ પડ્યા તા તે લીધા તા અમે.
બોલ.
તે તમે તો લઈ લીધા.
આ તો અરે શું વાત તો આપણા
ચો મેલેલા બોલો. ચો મેલ્યા એ ચો મેલ્યા પેલા એમનો ચો મેલ્યા
અલે હજુ તો વાપર પકડ. અલે હજુ તો
કાબરી વસાડા લાવો, કાબરી વસાડો બોલો લે.
આ રૂમાલ પડ્યા તા આમાં છે ને લ્યો.
બોલે ચો મેલ્યા લે, ચો મેલ્યા? હા, બોલો લે, પેલો કાબરી
વતા
બોલ આઈને
વસાડો, કાબરી વસાડો.
વતા વતા વતા.
વાહ, ચો ચો મેલ્યા, ચો મેલ્યા છોકરા? ઓય બે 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 જણો કાબરી વસાડો, કાબરી કાબરી વસાડો, કાબરી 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 વસાડા દ્યો.
અલે તમે જે વખત લઈ જાય મારા બાજુ મેં ઊંઘતો હતો ને હારે બધે વાંધો. અચ્છા એટલે પેલા જલ્દી બોલો, જલ્દી બોલો. તમે રિયલમાં નહીં જોયા ને?
ચો મેલ્યા બોલો, નહીં જોયા ને?
નહીં પાડ્યા.
કાબરી વસાડો બોલ.
નહીં જોયા ને?
ના ના નહીં પાડ્યો લ્યા.
બોલ, તારો અવાજ મને ઓળખાય તારો.
ઓય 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 વાત થઈ ગઈ.
કોનો અવાજ યાર ઓળખાય યાર મને ઓનો અવાજ. કાબરી વાર્યો જતો. બોલો.
કોક તો ડામુ ખાવું લાગે હો.
જબ્બર હોય. આર્યો જ છે, આર્યા એ જ છે,
અચ્છા લાગે એવું.
મને આયા ચો લાગે પણ એને માનતા નહીં.
આર્યા એ જ છે, આ જ છે, આ જ છે, રૂમાલ નહીં, આ જ છે. બોલો, આ કાબરી વસડાવ જોઈ રહ્યો, આર્યો જ હશે.
હા.
બોલ. હા, હું પાછા હું તો બેહું હો.
હવે મને લાગે હોય નાહવાન કરવું મળશે.
હા, બે જા. બોલ વસાલ, વસાલ બોલ.
મારે તને તો આના હારું જલ્દી ઉપર પછી તો ઉપાય નહીં થવા દે.
આર્યો જ છે લે, મઈ ગુદા આર્યો જ છે.
ઉપાડતો રહ્યો.
થઈને સો ટકા બોલા બોલો મને ડોળા.
હા એ હા તો ના મને અરે દાદા રે દાદા પકડો.
જા જા, કાબરી વસાડો, કાબરી કાબરી કાબરી.
ઓય
ખોટે એવું વાગ્યો ને એવું બોલો ને શું કરવું? આ કોથળો પડે જોવું પડશે મારે.
હવે બોલે દે.
એટલે બોલા
હમ.
તું વાગનું કરે? હા
એટલે આપણે તો વાયકલ નતા ગમું હું જેવું આપણે
જવાનું.
લે તાર કાકા એમને જોઈ જી હેડ.
હજી
લે હેડ. કશું કરે જ નહીં ને એને.
ના તો બુડા તારે મેં એક ફોન ચોરી તો દોત તોડી ગયો.
ગમે ચપ્પલ પહેરો આટલો મેં કાઢ્યા હતા. હા
તો લે હેલો,
બહુ તો જોઈએ.
આ તમે બોલો આટલી જળ જો માં આટલી પેલા એમને પેક કરેલો હશે રહ્યો.
એવું તો જો કોને પેલા એરિયા હતા અમે ભારતા હતા.
હા હા
હા, કોઈ
હવે મને
ઈ
થયું નહીં તને?
મને કોલ મેલ તો દોત તોડી ગયો.
ના ના, એ તો આઈ જાય દોસ્ત. બીજું તને બીજું નહીં કર્યું કશું?
ના.
હા રે, લઈ લ્યો તાર. તમે તો એમના ભાડ્યા વગર મેલ દો રમવાનું બમવા આવા તારા તે તને ખબર ન પડે ગેમ રમે જઈ ટીવી છે, ગેમ રમી યાર.
પણ આ હેલો લઈ ગયો, જેમમાં પડેલો
પનીર હોય છે માનું ખબર.
ફ્રી ફાયર.
હવે તારે ઊંઘવા નહીં તો નહીં જવાનું તાર કદી બારું કીધું કોઈ ના રે ઘેર પડ્યું રે જી કને કનું હ એવું હતું જ મય એવા બોધે તો હારી તો પડી હેડો.
એ હા. હોય. હેલો તો કોઈનું હો પડ્યું.
અને પેલા પકડ પડશે ને કે આવીને આવી ચોરીઓ કરશે ને કદી આવે.